સો હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? શું આજે તમારી સાથે ખૂબ જ સરસ અને ખૂબ જ એવી ડિલિશિયસ એક ફરાળી રેસીપી છે એ શેર કરું છું. તો અહીં આપણે છે એ શક્કરિયાની સૂકી ભાજી છે એ બનાવીએ છીએ, કંઈક અલગ અને કંઈક નવું, અને ટેસ્ટમાં છે એ નોર્મલ સૂકી ભાજી જે આપણે બટેકાની સૂકી ભાજી બનાવી છે તેના કરતાં પણ ખૂબ જ સરસ એવી આપણે ગ્રીન ફરાળી શક્કરિયાની સૂકી ભાજી છે એ બનાવી છે. તો તમે પણ છે આ શિવરાત્રિ ઉપર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે આ સૂકી ભાજી છે એ તમને કેવી લાગી. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણી સૂકી ભાજી છે એ ખૂબ જ સરસ છે અને ખૂબ જ છૂટી એવી રીતે છે એ તૈયાર થઈ અને રેડી છે. તો હું તમને છે આની આખી પ્રોસેસ છે એ આગળ વિડીયોમાં છે એ કહીશ. તો સૌ પ્રથમ છે એ મેં ગેસની ફ્લેમ ઓન કરી એક વેસલ છે એ લીધેલું છે. હવે આ વેસલમાં છે એક મોટો એક ચમચો છે એ મેં ઘી લીધેલું છે. ઘીનો સ્વાદ છે આ સૂકી ભાજીમાં ખૂબ જ સરસ છે એ આવતો હોય છે, તો તમારે ચોક્કસથી એડ કરવું. ત્યાર પછી આપણું ઘી છે એ ગરમ થાય અને મેલ્ટ થાય ત્યારબાદ તેની અંદર 2 ચમચી છે એ હું આખું જીરું છે એ એડ કરું છું. આપણું જીરું છે એ સતળાઈ જાય ત્યાર પછી તેની અંદર હું 1થી 2 ચમચી જેટલા આખા તલ છે એ એડ કરું છું. ઉપવાસમાં છે અમે તલ છે એ લેતા હોઈએ છીએ, જો તમે નથી લેતા હોતા તો તમે આ જગ્યાએ તલને છે એ સ્કીપ કરી શકો છો. ત્યાર પછી તલ આપણા સતળાઈ જાય ત્યારબાદ તેની અંદર મોટી 2 ચમચી છે અહીં મેં આદુ અને મરચાંની પેસ્ટ છે એ કરી રાખેલી છે એને હું એડ કરું છું. અને પ્રોપર પેસ્ટ જ છે એ આપણે કરવાની છે, જેથી કરીને તેનો સ્વાદ છે એ એક સરખો રહે અને પ્રોપર રીતે છે આપણા સૂકી ભાજીમાં છે એ કવર થઈ જાય. તો તમે જોઈ શકો છો કે આને પ્રોપર રીતે છે આપણે સાતળવાની છે, જેથી કરીને આદુ અને મરચીની છે એ કચાશ છે એ ના રહે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી છે એ ખરેખર ટ્રાય કરવા જેવી છે, તો તમે ચોક્કસથી છે એ ટ્રાય કરજો. અને આ રીતે છે તેને મિક્સ કરતા જઈએ છીએ અને લો ફ્લેમ ઉપર છે તેને હલાવતા જઈએ છીએ. અને હવે આની અંદર છે અહીં મારી પાસે શક્કરિયા છે એ હું એડ કરું છું. શક્કરિયાને છે મેં છાલ ઉતારી અને બહુ નાના પણ નહીં અને બહુ મોટા પણ નહીં, એવા મીડિયમ સાઇઝના છે પીસીસમાં છે એ કટ કરી લીધેલા છે. અને આપણે તેને બાફતા નથી કે સ્ટીમ પણ નથી કરતા, આપણે તેને રો છે, ટૂંકમાં કાચા જ શક્કરિયા છે એને છે એ પીસીસમાં કટ કરી અને આમાં એડ કરી દઈએ છીએ, કારણ કે શક્કરિયાને છે એ પાકતા છે એ વાર નથી લાગતી હોતી અને તે છે પૂરી રીતે છે એ ઘીમાં સતળાઈ જાય અને કોટ થઈ જાય એ રીતે છે આપણે તેને મિક્સ કરવાના છીએ.
હવે ત્યાર પછી તેની અંદર નિમક છે એ હું આ સ્ટેજે એડ કરી દઉં છું. તો સ્વાદ પ્રમાણે છે મેં નિમક લીધું છે અને તેને પણ છે આપણે પ્રોપર રીતે છે આપણે તેને મિક્સ કરી દઈએ છીએ અને હલાવી લઈએ છીએ, જેથી કરીને નિમકનું પાણી છૂટે અને આપણા સક્કરિયા છે એ જલ્દી છે એ બફાવાની પ્રોસેસ તરફ આગળ વધે. ત્યારબાદ આને છે એ ઢાંકણ ઢાંકી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર છે તેને થવા દઈએ છીએ. ત્યાર પછી એક મિક્સર જારમાં 1 કપ છે અહીં મેં કોથમરી લીધેલી છે. આ આપણે એક ગ્રીન પેસ્ટ તૈયાર કરી છે, જેથી આપણી જે સૂકી ભાજીનો સ્વાદ છે એ ખૂબ જ સરસ આવશે. ત્યાર પછી અહીં મારી પાસે પલાળેલા માંડવીના બી છે એ મેં લીધેલા છે, તેને હું મોટી 4 ચમચી છે એ એડ કરું છું. તમારે કાચા બી લેવા હોય તો પણ તમે લઈ શકો છો. અહીં મારી પાસે પલાળેલા હતા તો હું એ લઉં છું અને તેને મોટી 4 ચમચી છે એ એડ કરી દઈ છે. ત્યાર પછી આની અંદર 1 ચમચી છે એ તલ લેવાના છે અને આપણે પેસ્ટમાં પણ તલ લઈએ છીએ અને વઘારમાં પણ મેં તલ લીધેલા છે. સ્વાદ પ્રમાણે નિમક એડ કરી દઈએ છીએ અને 1 ચમચી છે હું મરીનો ભૂકો છે આ સ્ટેજે એડ કરી દઉં છું અને મિક્સરની જાર બંધ કરી તેને છે આપણે પીસી લઈએ છીએ. અને જ્યારે આપણે પીસીએ છીએ ત્યારે આમાં કોઈ પણ જાતનું પાણી છે એ એડ કરવાનું હોતું નથી, એ એક વાતનું ખાસ ધ્યાન રાખવું. તમે જોઈ શકો છો કે આપણી પેસ્ટ છે એ રેડી છે અને આ રીતે છે એ કઠણ પેસ્ટ છે એ આપને મળી આવેલ છે. તો આ છે એ આપણે સાઈડમાં રાખી દઈએ. મીનવાઇલ છે ફરીથી એક વખત છે એ સક્કરિયાને છે આપણે હલાવી લઈએ અને ચેક કરી લઈએ. તો આ સ્ટેજે છે એ શક્કરિયા 50% છે એ કૂક છે. તમે જોઈ શકો છો કે આપણું શક્કરિયું છે એ હજી બ્રેક નથી થતું, તૂટતું નથી. ત્યાર પછી તેની અંદર છે આ પેસ્ટ છે એ હું ઉમેરી દઉં છું અને આ બધી જ પેસ્ટ છે એ આપણે એડ કરી દઈએ છીએ. તો મોટી 4 ચમચી પેસ્ટ છે એ આમાં અત્યારે હું એડ કરું છું. તો ફ્રેન્ડ્સ, આ સૂકી ભાજી છે એ આ શિવરાત્રિ ઉપર ખરેખર ટ્રાય કરવા જેવી છે, કારણ કે કંઈક અલગ અને કંઈક નવી. બટેકાની સૂકી ભાજી તો આપણે રેગ્યુલર ડેઝમાં છે એ ખાતા જ હોઈએ છીએ અને દર વખતે છે એ આપણે ટ્રાય કરતા જ હોઈએ છીએ. તો આ ગ્રીન ફરાળી સૂકી ભાજી છે એ ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે અને આને પ્રોપર રીતે મિક્સ કરી અને હલાવી દઈએ છીએ. અને ત્યાર પછી તેની અંદર છે હું ખાંડ એડ કરું છું. તો આ સ્ટેજે છે આપણે તેની અંદર છે એ 2 ચમચી જેટલી છે એ હું ખાંડ એડ કરી દઉં છું, કારણ કે સૂકી ભાજીનો ટેસ્ટ છે એ ખટમીઠો અને થોડોક તીખો આવશે તો જ ભાવશે. ગળાશ અને ખટાશ બે હું આમાં એડ કરું છું. તો મોટી 2 ચમચી છે એ મેં ખાંડ લીધેલી છે, તેને પણ છે આપણે આ પ્રોપર રીતે હલાવી અને મિક્સ કરી દઈએ છીએ.
તો ફ્રેન્ડ્સ, લીંબુ છે એ આપણે લાસ્ટમાં છે એ એડ કરવાનું છે. જો લીંબુ તમે આ સ્ટેજે એડ કરી દીધું તો આપણા જે સક્કરિયા છે એને બફાતા સેજ વાર લાગશે, તો એ ખાસ વાતનું ધ્યાન રાખવું. ત્યાર પછી 5થી 7 મિનિટ પછી આપણે એક વખત ચેક કરી લઈએ અને હલાવી લઈએ કે આપણા સક્કરિયા છે એ કેટલા પર્સન્ટેજ છે એ બફાણા છે. અને ત્યાર પછી છે આની અંદર છે એ અડધું લીંબુ છે એ મેં આ સ્ટેજે લીધેલું છે અને હું એડ કરી દઉં છું અને પ્રોપર રીતે છે આને મિક્સ કરી લઈએ છીએ અને હલાવી લઈએ છીએ. આપણા સક્કરિયા છે એ આપણે પહેલેથી બાફા નથી, જેથી કરીને આપણા સક્કરિયાના પીસ છે એ એકદમ છૂટો છૂટો રહેશે અને આપણી જે સૂકી ભાજી છે એ મેશ નહીં થાય. હવે આપણે ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો કે આપણું શક્કરિયું છે એ બફાઈ અને કમ્પ્લીટ રેડી છે અને આપણી સૂકી ભાજી છે એ તૈયાર છે. હવે તેને ગરમા ગરમ આપણી સૂકી ભાજીને છે એ આપણે સર્વ કરી દઈએ છીએ. તો thank you for watching.